આજ રોજ લીલીયા મોટાના પીપળવા ગામે મસ્તવલી દાદાનો ઓગણત્રીસમો ઉર્સ મુબારકનું આયોજન કરવામાં આવ્યું. આજ રોજ તારીખ ત્રણ છ બે હજાર પચીસના રોજ લીલીયા મોટાના પીપળવા ગામે મસ્તવલી દાદાનો ઓગણત્રીસમો ઉર્સ મુબારકની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી અને મસ્તવલી દાદાના ઓગણત્રીસમું ઉર્સ મુબારકમાં હિન્દુ મુસ્લિમ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ ઉર્સ મુબારકમાં હિન્દુ મુસ્લિમ ભાઈ બહેનોએ નિયાજ પ્રસાદનો લાભ લીધો હતો. અને આ ઉર્સ મુબારકના પ્રોગ્રામમાં લીલિયા મોટાના ગામના લાલો કે લાલ કમિટી દ્વારા કરવામાં આવ્યું હતું અને સુન્ની મુસ્લિમ જમાત લોકો હાજર રહી આ મસ્તવલી દાદાના ઓગણત્રીસમું ઉર્સ મુબારકના પ્રોગ્રામને સાથ સહકાર આપી આ ઉર્સ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. સંવાદદાતા હનીફ સિરમાન, લીલિયા મોટા.